Hi guys, આજે આપણે એક સ્વીટ ડીશ બનાવીશું, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર કોઈ પણ આપણી ઘરની અંદર સારો પ્રસંગ હોય, તહેવાર હોય, તો એમની અંદર ઘરમાં મીઠાઈ તો અચૂકપણે બને જ છે. તો હવે રક્ષાબંધન નજીક આવે છે, તો આપણે આપણા ભાઈને ઘરે જ બનાવેલી મીઠાઈ ખવડાવીએ તો કેવું સારું લાગે. તો એમના માટે આપણે બસ ઘરમાં જ રહેલા સામાનમાંથી જ આપણે સરસ મજાની મીઠાઈ બનાવીશું. તો એમના માટે મેં એક બાઉલ રવો લીધો છે, જાડો અથવા ઝીણો કોઈ પણ તમે લઈ શકો છો, કારણ કે આપણે એમને દળી લેવાનો છે. તો મિક્સી જારમાં આપણે ઓન ઓફ ઓન ઓફ કરી અને એમનો થોડો એવો લોટ થાય કે હાથ ઉપર ચોટે એટલે પરફેક્ટ આપણે બસ એટલો દળવાનો છે. તો આપણો રવો દળાઈ અને આવી ગયો છે. તો અત્યારે હું એક જાડી કડાઈ લઈ અને એમાંય જો તમારી પાસે પોસિબલ હોય તો નોનસ્ટિક કડાઈ લ્યો તો વધારે સારું, કારણ કે એમનાથી એ ચીપકશે નહીં આપણે, કારણ કે આમાં ઘીનું બિલકુલ ઓછું આપણે ઘી યુઝ કરવાનું છે. તો માત્ર મેં 3 ચમચી ઘી લીધું છે અને બસ હવે ઘીને સારી રીતે મેલ્ટ થવા દેવાનું છે. એકદમ સારી રીતે એ ઓગળી જાય ત્યારબાદ આપણે એમને આગળ વધવાનું છે, પ્રોસેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણું ઘી છે એ સારી રીતે ઓગળી ગયું છે. તો બસ આપણે કંદોઈની એક ટિપ્સની સાથે બનાવીશું. કંદોઈ એ છે એ વધારે પડતા કોઈ ઘીનો ઉપયોગ નથી કરતા, પણ એમના ક્રીમી ટેક્સચર માટે એ લોકો ચણાનો લોટ યુઝ કરે છે. હા, આપણે જે ઘરમાં રહેલો ઝીણો ચણાનો લોટ છે, 1 ચમચી જેટલો લોટ લઈ અને બસ હવે આમની અંદર ગાંઠા ન રહે એ રીતે એકદમ હલાવી ને બધા જ ગાંઠા ઓગળી જાય અને એકાદ મિનિટ માટે બસ આને આ રીતે ઘીમાં સાતળી લેશું. હળવો એવો એમનો કલર ચેન્જ થાય એટલો આપણે એમને શેકવાનો છે. તમે જોઈ શકો છો એમની ઉપર બબલ્સ થવા લાગ્યા છે, તો એ પરફેક્ટ થઈ ચૂક્યો છે. તો અત્યારે બસ હવે એમની અંદર આપણે દળેલો જે રવો છે એ એડ કરી દેવાનો છે. તો બસ હવે એમને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. થોડીવાર આપણે આ રીતે મિક્સ કરીશું તો આપણે ઘી છે એ ઓછું લાગશે, પણ એમાં વધારે ઘી એડ કરવાની જરૂરિયાત નથી. બસ આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ આમને આ રીતે શેકવાનો છે અને બસ લો ફ્લેમ ઉપર આપણે શેકીશું એટલે ધીમે ધીમે એમાંથી આપણે ઘી છે એ થોડુંક છૂટું પડશે એવું દેખાશે. તો માત્ર 2થી 3 મિનિટ આ રીતે આપણે એમને સારી રીતે શેકીશું એટલે તમે જોઈ શકો છો કે એ થોડુંક સારું એવું થઈ ગયું છે. અને અત્યારે તમે જુઓ 4થી 5 મિનિટના સમય બાદ એમનો કલર પણ સરસ ચેન્જ થઈ ચૂક્યો છે. તમે જુઓ હવે એમની સુગંધ પણ આખા ઘરની અંદર ખૂબ જ સરસ આવે છે. તો એ અત્યારે શેકાઈ ચૂક્યો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાસણીની તૈયારી કરી લઈએ. તો આપણે જે બાઉલ આપણે રવો લીધો તો એ જ બાઉલ આપણે ખાંડનું ભરીને લેવાનું છે અને એ ખાંડથી આપણે અડધી વાટકી આપણે પાણીની લેશું. તો બસ હવે ખાંડની અંદર પાણી આ રીતે નાખી અને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ખાંડને સારી રીતે પહેલાં તો ઓગળવા દેવાની છે. તો આ રીતે આપણે કોઈપણ ચમચાની મદદથી હલાવીશું એટલે ખાંડ છે એ સારી રીતે ઓગળી જશે 1થી 2 મિનિટની અંદર. તો એ થઈ ગયા બાદ આપણે એમની અંદર ટેસ્ટ સારો આવે એમના માટે આપણે એલચી પાવડર એડ કરીશું. તમારે કોઈપણ એસેન્સ યુઝ કરવું હોય તો કરી શકો છો.
પણ આપણે એકદમ નેચરલ બનાવીશું. તો એમની અંદર મેં એલચી પાવડર એડ કર્યો છે અને આમાં કોઈ આપણે તાર જોવાની જરૂરિયાત નથી, બસ હલકી હલકી ચીપચીપી હાથમાં ચોટે એ રીતની ચાસણી થઈ જાય એટલે પરફેક્ટ છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણું મિશ્રણ છે એ થોડું ઠંડુ થઈ ગયું છે. તો અત્યારે આપણે ખાસ વસ્તુ એડ કરીશું એમના ક્રીમી ટેક્સચર માટે. ઘરમાં જે દૂધની ઉપર જામેલી મલાઈ છે, માત્ર 2 જ ચમચી મલાઈ લેશું અને બસ એમને સારી રીતે મિક્સ કરી દેશું, એટલે આપણી જે મીઠાઈ રવાની રેડી થશે. એ ખાવામાં ખૂબ જ સરસ સોફ્ટની સાથે સાથે ટેસ્ટમાં એકદમ જ બેસ્ટ અને એકદમ આપણે પેંડા જે રીતે ખાતા હોઈએ અને એકદમ ક્રીમી ક્રીમી ટેક્સચરવાળી આપણી મીઠાઈ છે એ તૈયાર થશે. તો અત્યારે તમે જોઈ શકો છો મલાઈ સારી રીતે મિક્સ થઈ ચૂકી છે. તો એમના વધારે ટેસ્ટને સારો કરવા માટે જો તમારી પાસે મિલ્ક પાવડર અવેલેબલ હોય તો 2 ચમચી આમની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. એમના કારણે તો એમનો ટેસ્ટ ખરેખર ખૂબ જ સારો થઈ જશે. એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે અવેલેબલ ના હોય તો કોઈ એમની જરૂરિયાત નથી, એમના વગર પણ ખૂબ જ સરસ આપણી મીઠાઈ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણો મિલ્ક પાવડર સારી રીતે એમની સાથે મિક્સ થઈ ગયો છે. તો બસ અત્યારે હવે આપણે આ બેઝ ઉપર એમની અંદર આપણે જે ચાસણી છે એ ચાસણી એડ કરવાની છે અને ગેસની ફ્લેમને એકદમ જ આપણે લો કરી દેશું અને લો ગેસની ફ્લેમ પર આ રીતે મિક્સ કરી લેશું, જેથી કરી અને આપણી ચાસણી છે એ આપણા લોટની સાથે સારી રીતે મિક્સ થઈ જશે. અને બસ 1થી 2 મિનિટ આ રીતે આપણે કરીશું એટલે તમે જુઓ એમની ઉપર બબલ્સ પણ થવા લાગ્યા છે અને એકદમ સરસ ઘી છે એ હળવે હળવે છૂટું પડતું હોય એવું દેખાય છે. એમનું ટેક્સચર જુઓ બિલકુલ જ ચેન્જ થઈ ચૂક્યું છે અને અત્યારે જુઓ એકદમ દાણાદાર દાણાદાર એવું દેખાય છે. તો ખરેખર આપણી મીઠાઈ છે એકદમ સરસ દાણેદાર થવાની છે. તો 1થી 2 મિનિટ આ રીતે કરીશું એટલે એકદમ એ તમે જોઈ શકો લચકા પડતું આપણું બેટર છે રેડી થઈ ગયું છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાનો વારો છે, કારણ કે ઘી પણ બિલકુલ છૂટું જ થઈ ચૂક્યું છે. તો બસ હવે અત્યારે આ બેઝ ઉપર એમની અંદર આપણી પાસે જો ટોપરાનું છીણ હોય તો એકદમ ઝીણું નાયલોન જે ટોપરાનું છીણ આવે એ એમની અંદર એડ કરી દેવાનું છે અને એ જો તમારી પાસે ના હોય તો તમે એ સ્કીપ પણ કરી શકો છો. અને બસ હવે એ પરફેક્ટ થઈ ચૂક્યું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એક ઘીથી ગ્રીસ કરેલી ડીશની અંદર આપણું બેટર છે એમની અંદર આવવા દેશું અને બસ એમને થપથપાવી અને એકદમ જ સારી રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણી મીઠાઈ છે એ તૈયાર થવાની એકદમ તૈયારીમાં છે. અને ઉપરથી આપણી પાસે જો ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો બસ આ રીતે મેં કાજુ બદામ અને પિસ્તાને આ રીતે એડ કરી દીધા અને હળવેથી પ્રેસ કરી દેશું તો આપણી મીઠાઈ છે એ જબરદસ્ત તૈયાર થઈ ચૂકી છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર કરતા રહેજો. તો જુઓ એકદમ જ સુપર ડુપર ટેસ્ટની સાથે આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે. Thank you.